કચ્છના લખપતમાં ભેદી તાવના કારણે 14 લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે આ મુદ્દે પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. ગોહિલે દાવો કર્યો કે કેટલાક ક્ષેત્રોમાં આજે પણ લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. તંત્રને અનેકવાર રજૂઆત ન કરવામાં આવી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. તો રોગચાળા મુદ્દે જવાબદાર ઉચ્ચ અધિકારીઓએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત ન લીધી હોવાનો ગોહિલ આક્ષેપ કર્યો હતો. તો રાજ્ય સરકાર તત્કાળ પ્રભાવથી સિનિયર અધિકારીઓને રોગચાળા પ્રભાવિત વિસ્તારમાં મોકલી અને સ્થિતિ પર કાબુ મેળવવા યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજથી 4 દિવસ પહેલા મેં સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હતું. જ્યારે આ રોગની શરૂઆત થઈ હતી, લોકો હોસ્પિટલમાં જવા લાગ્યા હતા અને 2 મૃત્યુ થયા હતા કે તરત જ સરકારનું પણ ધ્યાન દોર્યું, જવાબદાર અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું, પરંતુ કોઈ જ ગંભીરતા નહીં લેવાવાના કારણે આ ગણતરીના જ દિવસોમાં Kutch જિલ્લાના લખપત તાલુકાના બેખડા, સાંધ્રો, મોરનગર સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી.